Patan જિલ્લાના રાધનપુર શહેરમાં રખડતા ઢોરોને લઈને અનેકવાર અકસ્માત સર્જાયા છે તો લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, છતાં નગરપાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી, જેને લઈને શહેરમાં વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. શહેરના મેઇન બજારના મુખ્ય માર્ગ પર રખડતા ઢોર આખલાઓને પાલિકા દ્વારા પાંજરે પૂરવાની કામગીરી નિષ્ફળ સાબિત થઈ છે. પાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી માત્ર કાગળ પર કરતી હોવાના કારણે મેઇન બજારના માર્ગ પર રખડતા ઢોરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરના મુખ્ય બજારના ભરચક વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે, જ્યાં રાહદારીઓ, નાના બાળકો તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ મોટી ઉંમરના લોકોને ચાલીને નીકળવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ ટ્રાફિકને પણ અડચણ થઈ રહી છે. શહેરમાં રખડતા ઢોરના કારણે 2 વર્ષમાં 4 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. રાધનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 વર્ષમાં રખડતા ઢોરના કારણે અકસ્માતમાં અને અડફેટે લેવાની ઘટનામાં 2 યુવક, વૃદ્ધ મહિલા, આધેડ પુરુષ જીવ ગુમાવ્યા છે. શહેરમાં રખડતા ઢોરના કારણે 2 વર્ષમાં 6 જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ તાત્કાલિક ધોરણે રખડતા ઢોરને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.